જય જિનેન્દ્ર. એક સમય હતો જ્યારે વેકેશન બોલતા જ દિલમાં એક જ શબ્દ વાગતો, મોસાળ. નાનીના ઘરનું એ આંગણું, જ્યાં ધૂળમાં પણ સુખ છુપાયેલું હતું. નાના સવારના ચા સાથે વાર્તા કહે, મામી રસોડામાં ગીત ગાય, માસી ખવડાવતી, હજુ એક રોટલી ખાઈ લેને, પછી ખબર નહીં ક્યારે આવીશ. મામા હસતા હસતા જૂના કિસ્સા કહે ને બધા જ કઝિન્સ આંગણામાં દોડતા. હાસ્યનો અવાજ તો જાણે ગામમાં ગુંજે. હવે વેકેશન આવે છે, પણ રિસોર્ટ બુક થાય છે, મોસાળ નહીં. હવે ચા મળે છે, પણ કેફેમાં. પણ એ ચાની સુગંધ નાનીના ઘર જેવી ક્યાં? ક્યારેક આંખ બંધ કરું છું ને તો લાગે છે ફરી એ મોસાળ જઈ લઈએ, જ્યાં પ્રેમ શબ્દોથી નહીં, લાગણીઓથી પીરસાતો હતો. મોસાળ હવે એક સરનામું નથી, એ તો દિલનો એક ખૂણો છે, જ્યાં બાળપણ આજે સૂતું છે. Thank you.